ઝીણા છે કે જો ઝીણા ઝીણા ગોતે છે જો ઈ.
આ તો માર વાહે દોડે.
હે?
એને એમ કે લેવા આવે. હાર્દિક વાહ દોડે.
અરે વાહ, એ તારા એવાય થઈ ગયા હતા જો. હાર્દિક ને જ ગોતે છે જો.
હું
બે ચા જો.
બે નાના છે. હાલે ખા.
એ ગલિત કમ જોજો. આય આય
જો કેટલા મસ્ત સરસ મજાના છે હો. મને બહુ મજા આવી ગઈ જો રમાડવાની જો હાર્દિક ને જો. હાર્દિક
આય, ઉભો રહી, ઉભો રહી જા. ઓય, ઉભો રહેવું નહીં.
વળવા મળે તું પકડી લો એને.
અલે આય,
હાલને ખાવાનું હોય તો એ ગાડર ભાળી ગઈ.
ખાવું
ખાવું છે? ખાવું છે?
ભડકેલા ત્યારે મૂકી દે હો, નકર ઢળી લઈ જાય બીને નહીં ઢળી.
હલે
એને બીક લાગે છે. ખાવા માંડ.
ખાવા મેં.
બા ન્યા કાંઈ નથી. બા ખાવ.
આ બાજુ લઈ જાય ને આમ જો આ બાજુ.
ઈ નહીં, ઓલું આનીથી તો મેણો ચડે, ઓલી વાસળી ખાઈ ગઈ ને તે આગળ લાવું.
આમાં વી આય. જો અમારા હાર્દિકભાઈ સારા છે. આવી આય.
અહીંયા
લે ના પોદળો કર્યો લે મફત.
મારો ધક્કો મારો એને ખડ બધું આવે. આવી આય. હા અરે મને બળ બતાવે, મને બળ બતાવે.
હાલો લો હું લઈ લઉં ને. હા હાર્દિક ને તો થોડા ભાગી જાય હો.
હું એ તારી માનો દે.
હાર્દિક ના પપ્પા છે એને એમ ત્યાંથી થોડી ભાગી શકશે કા. હાલો ખાવા મળો. હાર્દિક આમ જતા એને એમ કે હું વહી જાય પણ તાર પપ્પાએ પકડેલો છે.
તુર ખાઈ છે તું.
હાર્દિક ના હાથમાં તો રહી જ નહીં.
ખાવા માંડ્યા.
બા
એને સારું લાગશે ને ખરે જાય.
એ સામે ગાડર સરે છે, એ અહીંયા જોવે છે. એટલે
ઈ અહીંયા આવશે.
ક્યાંથી જાવું એમ થાય.
ક્યાંથી જવું એને એમ થાય.
એને હારે હારે જાવ.
ત્યાં લીંબુડીઓમાં શું ખાવાનું છે એને? કા
લીંબુડી ના ઓલા કુમળા ખાય છે. નહીં નહીં ખડ છે.
ખડ છે,
ટકુ મારી દીકરી ખાવા માંડે.
એને નથી ખાવું એમ કે. તું જાને નકર માથું મારી દે એમ કે. જો
હાલ હાલ કરે નથી આવું. આમ જો તો આ ખાયા.
તો ખાઈ તો ખરી ને.
જેને એ ભાવ જે ભાવે ને ખાવા દો.
તો હાર્દિકભાઈ ઉપર ચડ્યા છે. અહીં એની મમ્મી આવી.
લાવો.
હાર્દિકભાઈ દોરી પકડી રાખો.
તમને
હાર્દિક ના હાથમાં તો જો આગળ એને ખબર પડી જાય હાર્દિકે પકડ્યું એટલે છોડાવે.
મને પકડી. હા આમ જ જોવે છે તો એને એમાં ભેગું જવું છે.
તારે ક્યાં જવું? તારે ક્યાં જવું? આમ જો તો મને બળ બતાડે,
મને બળ બતાવી
બે જણા પકડીને ઉભા આમ જોવો તમે લાઈનમાં.
મને બળ બતાડે.
એ તો આમ બિલકુલ ભાગે ને એટલે.
કે હાર્દિક ના હાથમાં તો રહી જ નહીં. સારવી છે પણ એને સરવું નથી જો.
ભૂખી નથી
ઓલા ગીદીડા છે ને ન્યા જોવે છે. હાર્દિક બીવી આમ એ કાંઈ ન કરે હાર્દિક. હા હાલો હાર્દિક, ઓલા ભાઈ એમ કે ગીદીડા રમાડવા આવી જાવ અહીંયા એમ કે.
આને
ન્યા ઓલા હરીક વાર બાંધી જો ને એલા. હા.
હા લાવ હલે.
હરીક વાર બાંધી જો ન્યા ઘડીક રહે.
એન ટકીન પગ કાઢો.
ભડક છે તો
નો ભડકે. હારું હાલો, આમ જો ઓલા ગીદીડા રમાડવા જાય કા એ પાડીને પેલા બાંધી લેવા દે પછી જાય.
હાલો.
આને બાંધી દઉં.
નકર મે વે વે કરશે વે વે. આ બસ ના બાંધજો, ઈ બાંધજો, નકર આમ ખેંચશે ને તો તૂટી જાહે.
બાંધી દીધી જો, કેમ કે એને સરવું નથી, સરવા લાવ્યા સરવું નથી, ધરાઈ ગયેલી હશે, ભૂખી નહીં હોય.
આમ જો તો લીંબુડી ખાય.
ભલે ખાય ભલે. તો હવે અમારે જવાનું છે હાર્દિક ને મારે ગાડર સારવા,
હા
માથું ભટકારે લીમડા
ગાડર રંબાડવા.
હા
હારે.
ક્યાં હાર્દિક?
હા હાલો જાય.
હાર્દિક દાદા તો આવી ગયો.
હા.
હા, તો આપણે ક્યાં જવું છે?
ગીદી ગયા.
ગીદીડા રંબાડવા. તો હાલો
મમ્મી હાલે. મમ્મી કેમ ના આવે?
જો આપણા ખેતરમાં આવી જાય ગીદીડા. તો હાલો હાર્દિકભાઈ, આપણે રમાડવા જઈએ અહીંયા આપણા ખેતરમાં આવ્યા.
મમ્મી હાલ તો ખરી.
હાલો, સંપલા નથી પહેર્યા?
એમ નથી પહેર્યા. હરું હરું હાલ દે તું.
હા, એ હળવું હળવું હાલ છે. તો ધોડ્યા હે ગાડર, ધોડ્યા તો
ગાડા.
ગાડર.
ગાડા.
હા, એમાં લોદર હોય ને, ખાવા આવે. તો તમારા હાર્દિકભાઈ રહે છે ગાર્ડનને રંબાડવા. તને ગાર્ડર ગમે કે શું ગમે કાના? બકરા ગમે કે ગાડર?
બે હરખું જ થાય.
બે હરખું ન થાય, એ ગાડર કહેવાય.
ધોળા છે ને.
અને મેં કોણ બોલે? એ પપ્પા, ઓલું બચ્ચું આમ જરૂ.
એ ક્યાં? હા, એ કાળું બચ્ચું છે.
તા
હાલે ને પકડવાનું છે આપણે, રંબાડવાનું.
આમ જરૂ.
હાલો હાલો, તો ત્યાં જઈએ.
આમ જરૂ એન મમ્મી રે.
હાલ ને તું અહીંયા જતો પણ
હા જો હવાર હવારમાં પપ્પા દીકરો જાય છે ને ગીદીડા આવ્યા છે જો અમાર વાડીમાં.
મારી હારે જરૂ.
ક્યાં? હાલ ને
આનાથી હાવ નાનું છે, અહીંયા હાલો.
એ તો જો ઓલે આપણે છે નાના.
આ જરૂ.
અહીંયા છે કાના.
ઈ નહીં.
હાર્દિક નાનું એવું આયા છે, અહીંયા આમ ગોતે જો. અરે વાહ, એ કેટલા મસ્તીના રૂપાળા છે.
ઓલા પર જરૂ.
કાના અહીંયા બસું છે, હાલ. જો નાનું એવું છે, બે જા.
કાળિયા જરૂ, અહીંયા જરૂ.
આમ જોઈને મમ્મી આવી દોડતી દોડતી. અડો હાર્દિક એને બસાન ગોતે, આમ જોઈને મમ્મી.
તું આ કહેતા હતા ઓલા ભાઈ
હા અહીં પકડી જાવ તો.
પકડાઈ ગયો.
પકડાઈ.
બોલ્યું ભાઈ.
આમ જો એને બસાને ગોતે, આમ જોવો તમે કેવું ગોતે જો એને બસાને. કેમ કે છે ને એનું બસું ઝીણા ઝીણા છે કે જો ઝીણા ઝીણા ગોતે છે જો ઈ.
આ તો માર વાહે દોડે.
હે
એને એમ કે લેવા આવે. હાર્દિક ની વાહ દોડે.
અરે વાહ, એ તારા એવાય થઈ ગયા હતા જો. હાર્દિક ને જ ગોતે છે જો.
હું
બે ચાર જો.
બે નાના છે. હાલે ખા.
એ ગલિત કમ જોજો. આય
જો કેટલા મસ્ત સરસ મજાના છે હો. મને બહુ મજા આવી ગઈ જો રમાડવાની જો હાર્દિક ને જો. હાર્દિક
આય ઉભો રહી જા, ઉભો રહી જા. મમ્મી ઉભો રહેવાનું નહીં. તાર રાવ છે પર.
હાર્દિક ગમે તને?
હા
હાર્દિક નો શોખ પૂરો થઈ ગયો હો.
એને ભૂખ લાગી કે ને, એને ભૂખ લાગી છે.
હે આ સડે તો છે.
જો એને ખાવાનું ગોતે તો મમ્મીને ગોતે.
આય જરૂર
એક આકડી કેટલી હાથ કરતી હતી કાંઈ ને મમ્મી જો એ મળી ગયો છે ને બસો એટલે બોલતી બંધ થઈ ગઈ છે જો.
મે કાના હાલ તો
મારા કાકા આય હાલો.
ઓલી કેરી ખાય કાના,
આમ જો કેરી ખાય એ આમ જો કેરી ખાય જો આંબે. ઓલા ભાઈ જો જાય છે એને આમ આય જો કેરી ખાય.
ઓલી આપણે તોડી. હા જો ઓલી ખાય છે, બકડો ખાય.
હા તો તારી વાહ વાહ આવે તો આ નાનું એવું ગીધીડું.
હા આય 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 વાહે આય.
આંબે કેરી છે ને ખાતા હતા જો.
મમ્મી એમ જોજે મમ્મી.
આ બે દે કાના તો તારી વાહ વાહ.
આય આય મમ્મી એમ જે.
હા એની મમ્મી જો આવી ગઈ, જો આવી ગઈ જો.
મમ્મી ગોતતી હતી એટલામાં રોય દેખાય નહીં ને એટલે ગાંડું થાય.
હા જો, હા જો મળી ગઈ ને તો અત્યારે જો હવે હાલ લાગે હો.
હાલે કાના ને
જો કેવી સરવા મળી.
કૂતરો છે એ બાજુ નહીં જતા.
જો એનું બસું થોડી અડવા દે.
આ જો તો
બે જાય કાના. કૂતરો કરતો નથી ને ભાઈ, અહીંયા જ
રમાડો.
મમ્મી ઓલો પડે જો દે.
છે.
આમ જો કૂતરો ખૂતો બાપા બધા ધ્યાન રાખે બધા, બધા ગીજીડાને ધ્યાન રાખતો હોય કા.
બટકું પડી જાય એનું.